આ તરફ વાત કરીએ, રાજ્ય સરકારે શિક્ષકોની ભરતીને લઈને જાહેરાત કરી અને આ જાહેરાત બાદ પણ હવે આંદોલન જોવા મળી રહ્યું છે, જેમાં કમ્પ્યુટર શિક્ષકોની ભરતી માટે ઉમેદવારો હવે મેદાને ઉતરી આવ્યા છે. સચિવાલયમાં રજૂઆત કરવા માટે ઉમેદવારો પહોંચ્યા. કમ્પ્યુટર, વ્યાયામ, સંગીત, ચિત્રના ઉમેદવારો મેદાને ઉતરી આવ્યા છે. ઉમેદવારોએ સચિવાલયમાં રજૂઆત કરવા પહોંચશે. ગેટ નંબર 1 પર ઉમેદવારોને જો કે રોકવામાં આવ્યા. શિક્ષકોની ભરતીની જાહેરાત કરવામાં આવી, પરંતુ આ જાહેરાતની અંદર કમ્પ્યુટર, વ્યાયામ, સંગીત, ચિત્ર સહિતના અનેક એવા વિષયો છે તેને લઈને શિક્ષકોની ભરતીની જાહેરાત કરવામાં નથી આવી, જેથી આ તમામ ઉમેદવારો મેદાને ઉતરી આવ્યા છે. રાજ્ય સરકાર દ્વારા શિક્ષકોની ભરતી જાહેરાત કરવામાં આવી છે, પરંતુ વ્યાયામ, કમ્પ્યુટર સહિતના અનેક વિષયોના શિક્ષકોની જાહેરાત કરવામાં નથી આવી, જેથી આજરોજ મોટી સંખ્યામાં આ તમામ ઉમેદવારો હવે મેદાને ઉતરી આવ્યા છે. સરકારને રજૂઆત કરવામાં આવી રહી છે. શિક્ષકોની ભરતી આ તમામ વિષયોમાં પણ કરવામાં આવે તેવી જાહેરાત સાથે આંદોલનનો માર્ગ અપનાવવામાં આવ્યો છે. સચિવાલયમાં રજૂઆત કરવા માટે પહોંચ્યા, જો કે તેમને ગેટ ઉપર જ રોકી દેવામાં આવ્યા છે. હવે આગામી સમયમાં આ શિક્ષકો આંદોલનના મૂડમાં છે ત્યારે સરકાર તરફથી કેવા પ્રકારનો જવાબ આવે છે તેના ઉપર શિક્ષકોની નજર છે, કારણ કે કમ્પ્યુટર, વ્યાયામ, સંગીત, ચિત્ર આ તમામ વિષયો છે જે સ્કૂલમાં શીખવામાં આવે છે, પરંતુ આ વિષયોને લઈને શિક્ષકોની ભરતીની જાહેરાત રાજ્ય સરકાર તરફથી કરવામાં નથી આવી. ઓનલાઈન પર સંવાદદાતા હિરેન રાવલ જોડાયા છે. હિરેન, રાજ્ય સરકાર તરફથી શિક્ષકોની ભરતીની જાહેરાત કરવામાં આવી, પરંતુ અનેક વિષયો જેમને આવરી લેવામાં નથી આવ્યા અને તેવા જ ઉમેદવારો અત્યારે મેદાને.
તો રાજ્ય સરકારે જે 24,000 જગ્યાઓ પરની ભરતી જાહેર કરી છે, આ 24,000 જગ્યાઓમાં હજુ કેટલીક જગ્યાઓ એટલે કે કોમ્પ્યુટરના શિક્ષકોની, વ્યાયામના શિક્ષકોની અને ચિત્રના શિક્ષકોની કાયમી ભરતીની કોઈ જોગવાઈ નથી કરવામાં આવી અને એટલા જ માટે આ ભરતીની જોગવાઈ નથી, એટલા માટે વિદ્યાર્થીઓ આજે ફરીથી રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. જોકે સરકાર સાથે મંત્રણા પછી પણ વિદ્યાર્થીઓએ પોતાનું આંદોલન ચાલુ રાખ્યું છે. જૂના સચિવાલય બહાર એકઠા થયેલા આ વિદ્યાર્થીઓ જે છે કે જેમણે પરીક્ષા પાસ કરેલી છે એમને અત્યારે પોલીસ ડિટેન કરી રહી છે. રજૂઆત કરવા માટે આવ્યા હતા, રજૂઆત પછી પણ યોગ્ય જવાબ ન મળતા ઉમેદવારો અત્યારે આ પ્રકારે વિરોધ કરી રહ્યા છે. મહત્વનું છે કે જે ભરતી જાહેર કરવામાં આવી છે એમાં માત્ર મુખ્ય વિષયોના જ ઉમેદવારો લેવા એ પ્રકારની જાહેરાત કરી હોવાના કારણે કોમ્પ્યુટર, ચિત્ર અને અન્ય ગૌણ વિષયો એટલે કે જે વ્યાયામ વગેરે વિષયો છે એ વિષયોની ભરતી કરવાની માંગણી સાથે આજે ઉમેદવારો એકઠા થયેલા છે.
જી બિલકુલ હિરેન, આભાર તમામ વિગતો બદલ.